નમસ્કાર દર્શક મિત્રો પહેલકા ન્યૂઝમાં હું ગૌરી આપનું સ્વાગત કરું છું ઝઘડિયા તાલુકાના સારસા ગામે આવેલ માધુમતી ખાડીમાં નાવડીની મદદથી ગેરકાયદે રેતી ખનન કરવામાં આવતા ચકચાર મચી છે ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના સારસા ગામે માધુમતી ખાડીમાં રેત ખનનનો મુદ્દો ફરીથી ચર્ચામાં આવ્યો છે અગાઉ પણ ખાડીમાં રેત ખનનના મુદ્દે ઘણીવાર વિવાદ ઉભો થયો હતો ઉલ્લેખનીય છે કે ઝઘડિયા તાલુકામાં વહેતી નર્મદાના વિશાળ પટમાં લાંબા સમયથી આડેધડ રેતી ઉલેચાઈ છે ઉપરાંત તાલુકામાં મધુ મતી જેવી નાની ખાડીમાં પણ રેતખનન થતું હોવાથી રેતી ખનનને લઈને ખાડીમાં ઊંડા ખાડા પડતા ચોમાસા દરમિયાન જાનહાની થવાની સંભાવના રહેલી છે રાજપારડી નજીકના સારસા ગામે માધુમતી ખાડીમાં થતાં રેતખન મુદ્દે ભૂતકાળમાં ઘણી વખત વિવાદ સર્જાયો હતો ખાડીમાં થતું રેત ખનન અમુક સમય બંધ રહ્યા બાદ ફરીથી ચાલુ કરવામાં આવ્યું છે જેમાં નાવડીનો ઉપયોગ કરીને રેતી કાઢવામાં આવી રહી છે આ બાબતે લીઝ હોલ્ડરનું ધ્યાન દોરતા તેણે અયોગ્ય અને બે જવાબદાર જવાબ આપતા કહ્યું કે આ તો હંમેશાથી ચાલતું આવ્યું છે તમે પણ ખાણ ખનીજ વિભાગને કહેજો લીઝ હોલ્ડર દ્વારા આવો અયોગ્ય જવાબ મળતા તેને જાણે ખાણ ખનીજ વિભાગનો કોઈ ડર હોય તેમ જણાયું નહીં ત્યારે આ બાબતે ખાણ ખનીજ વિભાગ અને ઝઘડીયા પ્રાંત અધિકારીને લેખિતમાં રજૂઆત કરવામાં આવનાર છે નાવડીનો ઉપયોગ કરીને રેતી કાઢવી એ પ્રવૃત્તિ ગેરકાયદેસર હોવાની વાત જગજાહેર છે અને જાગૃત નાગરિક આ બાબતે રેતી ઉલેચનારનું ધ્યાન દોરે ત્યારે તેના તરફથી બે જવાબદારી ભર્યો જવાબ અપાય તે કેટલે અંશે યોગ્ય લેખાશે ઝઘડિયા મામલતદાર અને પ્રાંત અધિકારી તાકીદે આ બાબતે યોગ્ય કાર્યવાહી કરે તેવી માંગ ઉઠી છે